જો ભાઈ, વાંચી તો થઈ જાય ને આમ આમ આખો આમ આવતો ફરલે બધી અમે છે ને મારા બાપાની જ છે.
હવે ચા ને ફાકોડી.
એટલે તું યાર વિશ્વાસ ન કર. આમ જો, આ કાલે પાંચ લાખ રૂપિયાની સોનાની ઘડિયાળ લીધી, જો લાગે છે પાંચ લાખ રૂપિયાની લીધી હોય.
लेकिन एक सेकंड।
અને આમ જો, આ કાલે જ આ છે ને દસ હજારના બૂટ લે, ઓરિજિનલ નાઇકીના દસ હજારના બૂટ છે, કોઈ વિશ્વાસ નહીં કરે.
Oh my God!
દસ હજારના બૂટ છે. એનું ખાલી આ ટી શર્ટ પહેરું છે ને, ટી શર્ટ આ ખાલી એને પાંચ હજારનું એક ટી શર્ટ છે. આવું એક જોવા જઈએ, પાંચ હજારનું ટી શર્ટ છે. અને આ જો, આ ત્રણ હજારનું ખાલી પેન્ટ છે. આમ જો પેન્ટ જો આખો, આમ જો ઘરની બહાર નીકળો ને તો લાખ ને લાખ ને કરોડ જ પહોંચી જતો હોય છે. એક કરોડ નો થઈને ઘરની બહાર નીકળું. આ પાંચ લાખની તો ખાલી આ ઘડિયાળ છે એમાં જો સોનાની, બરોબર. અને આમ જો આ ઠેઠો થયું છે બધી બીજી આ ઓલો પાળો છે એની બોલી બધી જમીન રહીને ઈ મારા બાપાની છે. હમ
જા ને હવે ફાકોડી.
હમ
કાક શીત હારું.
હા ભાઈ,
જો ઓલો સામેથી ઓલો ફાકોડી આયલો, એની કઈ વાત ન માનતો.
હા ભાઈ, હા
હું કે ભાઈ, હારું હે ને?
હા હારું હો ભાઈ.
હારું હો ભાઈ, હારું હારું, હા
હારું ને ભાઈ?
હા હા.
હારું હારું.
હા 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 કઈ વાંધો નહીં, આગળ પાર્ક કરી દે ને. હા બસ ને જો ફોર્ચ્યુનર સ્કોર્પિયો ને બે જરાક લઈને આવ્યો, ડ્રાઈવર લઈને આવ્યો, ફોર્ચ્યુનર હું લઈને આવ્યો હું.
હવે આવા ફાકોડીની વાત સાંભળીને મને તડકો લાગે, હું જાઉં.
હા વાંધો નહીં, હારું હારું ભાઈ, જા.
હા ભાઈ.
હાલ ઈ તો ગયો હવે. હા ભાઈ
હા હા ભાઈ, હારું હે ને?
હારું હો.
હારું ભાઈ, હું તને પછી ફોન કરું.
શેની વાત વાલતી ભાઈ?
કાંઈ નહીં ભાઈ, જો આજે આપણો બંગલો બને ને આવડો મોટો, આપણે તું તો ચિંતા જ નથી કાંઈ.
આ ભાઈ આ તો પણ નિશાળી, હવે તું કેવો જોતો ખરા ભાઈ.
એટલે એટલે એ સોરી ભાઈ, કોઈ કહેતો નહીં હોય યાર, ભૂલ થઈ ગઈ.
હવે આ ફાકોડીનું કઈક કરવું જોઈએ. લાવ હવે હું આદિત્ય આગળ હાઈલો જાઉં. આવા ભાઈ શું હાલે?
હા ભાઈ સારું.
ઓલો ફાકોડી તો એના નો એવા મોટા મોટા ફાકા મૂકે છે યાર.
હા તો ભાઈ આપણે બે એક એક મોટરસાયકલ લઈ લે, પછી ફાકોડીનો મજાક બનાવશું આપણે.
હાલ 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 હાલ,
હાલ જો ભાઈ સામેથી ઓલો ફાકોડી આવેલો, હવે આપણે એનો મજાક બનાવશું. આપણે ગાડી લઈ લીધી આપણે.
કઈ વાંધો નહીં, હાલ આવવા દે ને.
હાલો કાંઈ વાંધો નહીં.
જો
હાલો આજ તો આપણે મજાક બનાવી બહુ.
એટલે કોની ગાડી એલા બે?
જો આ ફાકોડી અમે ગાડી લઈ લીધી. તું આખાથી ફાકા મારતો રહ્યા ને ત્યાં અમે લઈને આવતા રહ્યા.
ક્યાં ગઈ તારી મર્સિડીઝ ને ફોર્ચ્યુનર? આટોમાં દેખાડ.
માર માર આટા, જો અમે તો ગાડી લઈ લીધી.
હાલ. હા હા, સમજો.
એટલે ભાઈ આ તો જમાનો હોય કોઈ. હું તો ફાંકા મારતો, એના બે ગાડી લઈને આવતા રહ્યા.
પછી જો બૈરી હોય એની બૈરી એની બૈરી
તો પછી આ આ જો. હા.
ફાકો ને પુરુષ ને
નાના તમે કયો નહીં આયલા જવું આપણે તો આ વીટીએસ માં રાખવો. જો મિત્રો, આપણે પેલા કેવી રીતના કરી ક્લિપ લઈ, જો તમે
જોઈ ઓલો દેખાય જુંજા.
જો મિત્ર, પેલા ક્લિપ લઈ આખી, પછી મિત્રો અમે બાઇક લઈને આવ્યું આપણા લોકેશન ઉપર.
જો મારા ઘરેથી ફોન આવી ગયો છે.
જો ફોન આવી ગયો. આ રીતના તકલીફમાં વિડીયો બનાવ્યો તો
ના ના, મેસેજ હતો, મેસેજ હતો.
ગજબ બે જતી હે મિત્રો આપણી. હવે મિત્રો આપણે જશું આપણા ઘરે અને આપણો વિડીયો આવી ગયો છે, જોઈ લ્યો.